ખાતે દાહોદથી અધિકારી સાહેબો, ગામમાંથી પધારેલ અધિકારી સાહેબ અધિકારી સાહેબો, પધારેલ વાલીઓ, મારી શાળાના શિક્ષક મિત્રો અને વહાલા બાળ દોસ્તો, હું ભાવનાબેન સરદારભાઈ બારી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને તમાકુ વિશે બે બોલ કહું છું, જે આપ સૌ મિત્રો શાંતિથી સાંભળશો. આજના જમાનામાં તમાકુનો ઉપયોગ નાના બાળકોથી લઈને મહિલાઓ અને વૃદ્ધો સુધીના લોકો બેફામ કરી રહ્યા છે. તમાકુ બે રીતે ખાવામાં આવે છે, એક તો બીડી, બિસ્ટોલ કે હોકા સ્વરૂપે અને બીજી તો પડીકી સ્વરૂપે. તમાકુમાં નિકોટિન નામનું ઝેરી તત્વ રહેલું છે, જેને ખાવાથી આપણા શરીરમાં ભયંકર રોગ થાય છે. જેવી રીતે બીડી, બિસ્ટોલ કે હુક્કાનો ધુમાડો ઉપર જાય છે, તેવી જ રીતે બીડી તે જ રીતે મોઢામાંથી ધુમાડો કાઢનાર માણસ પણ વહેલામાં વહેલી તકે ઉપર ભગવાન પાસે જતો રહે છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે બીડી એ નરકની સીડી છે. હાથમાં તમાકુ ચોળીને તાળી પાડવાવાળો માણસ આપણને એમ કહેવા માંગે છે કે હું વહેલો મરી જવાનો એમ વિચારીને તાળી પાડે છે. તમાકુનું સેવન કરનારને મોઢાનું, ગળાનું, ફેફસાનું તથા હૃદયનું કેન્સર થાય છે. તેની કિડની ખરાબ થઈ જાય છે. તમાકુ એક મીઠું ઝેર છે, જે ધીરે ધીરે માણસના શરીરને ખોખલું કરી નાખે છે, અંતે માણસને મારી નાખે છે. પછી લોકો કહે છે કે જુવાન જોધ માણસ હતો, ડાકણું ખાઈ ગઈ. અરે ભાઈ, એને તમાકુ રૂપી ડાકણ ખાઈ ગઈ એ તો કોઈ કહેતું નથી. આજે પડીકી ખાવાનું ચલણ મહિલાઓમાં તો જાણે ફેશન બની ગયું છે. બાર વર્ષથી અઢાર વર્ષની દીકરીઓમાં પડીકી ખાવાની જાણે ફેશન બની ગઈ છે. મારું તો આવી દીકરીઓને એમ કહેવું છે કે પડીકી છોડીને હોકા પીઓ, હોકા. પછી આવી દીકરીઓના લગ્ન વખતે કન્યાદાનમાં હોકા આપવાની મજા આવી જાય. સ્ત્રી તો ઘરની લક્ષ્મી છે. આ લક્ષ્મીના સ્વરૂપને રજવાનું કામ આજની સ્ત્રીઓ કરી રહી છે. તમાકુ ખાઈને રસોઈ બનાવવા બેસેલી ગોબરી મહિલાને રસોઈ ખાવાની કઈ રીતે? આવી મહિલાઓને મારે એમ કહેવું છે કે તમાકુ ખાતા તમને શરમ નથી આવતી? શરમ કરો, શરમ. એક સ્ત્રી થઈને તમાકુ ખાવું એના કરતાં તો મરી જવું સારું. તમને ખબર ના હોય તો કહી દઉં કે તમાકુના ખેતરની ફરતી વાડ કરવામાં આવતી નથી, કારણ કે એને ઢોર પણ ખાતું નથી. આજ આજે આજના દિવસે ચાલો આપણે સૌ સૌ નક્કી કરીએ કે હું તમાકુ ખાઈશ નહીં અને ખાવા દઈશ નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.